કે તમારે બે જ વસ્તુ કરવાની જો તમારા પૃથ્વી પર ટકવું હોય ને તો. પહેલી વસ્તુ, તમે સાધના કરો. સાધના કરી કરીને શરીરને મજબૂત સશક્ત કરી નાખો, અંદરથી દેવી તત્વ ઉત્પન્ન કરો, આમ પ્યોર બની જાઓ, મસ્ત બની જાઓ. સાધના કરી કરીને તપસ્વી બની જાઓ. એને તમારું શરીર મસ્ત બનાવો, તેજસ્વી બનાવો, એના ખેપાન તમારું મન ખેપાની બનાવો, આમ એકદમ શાર્પનેસ મન બનાવો. કોઈક આમ નજર ફેરવે તો આપણે ખબર પડી જાય નજર શું કરે આપણા માટે ફેરવીએ, એનો શું વિચાર હશે, એનો શું ઇન્ટેન્સ હશે. એના એ સ્માઇલ કહી તો આપણા માટે શા માટે સ્માઇલ સારી રીતે કરી, ખરાબ રીતે કરી હશે. હોઠ ફફડે છે, સીધા ઓળખી જા શું બોલતા હશે. આવું મગજને શાર્પનેસ કરો, તમે શરીર મજબૂત કરો, સાધના કરો અને બીજી વસ્તુ રૂપિયા ભેગા કરો. એના જેટલા તમારી પાસે રૂપિયા હશે તો તમને લોકો બોલાવશે, અને તમારી પાસે સાધનાથી કંઈક આમ હશે, બાહુબલ મજબૂત તમે હશો તો તમને લોકો બોલાવશે. બસ બીજું કાંઈ તમારે જોતું નથી. ખાલી બે જ વસ્તુ તમે ભેગી કરો, સાધના ભેગી કરો, પવિત્રતા ભેગી કરો, જ્ઞાન ભેગું કરો, નોલેજ ભેગું કરો એના, અને રૂપિયા ભેગા કરો. ભેગા કરો એટલે કાલ સર કોઈ લૂંટવા નથી જવાના, એટલે બિનજરૂરી જગ્યા પર ખર્ચ અટકાવો ટૂંકમાં. એના અમુક આમ ત્યાં, અને જેટલા રૂપિયા હશે ને તો તમને કોઈક બોલાવશે. અને અત્યારે રૂપિયાની દુનિયા છે. એ પેલા ખાનગીમાં ધીમેકથી કોકને કહી દઉં, ન ખબર હોય તો. તમે ગાંડા હશો ને તોય તમારી પાસે અંગરક્ષક લઈને ફરશે બધા, રૂપિયા હશે તો. નહીં આને હાચવવાનો છે, મરશે તે દસ્તાવેજ કરતો થાય એના. એટલે રૂપિયા બહુ મોટી મેટર છે એના. તો આ બે વસ્તુ ખાસ તમારી પાસે હોવી જોઈએ.